નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના ભરતનગર મારૂતીનગર ત્રણ માળિયા વસાહતમાં મહાનગરપાલિકા દ્વારા નોટિસ આપીને બ્લોક ખાલી કરવા જણાવતા વસાહતીઓ rajuaat માટે મહાનગરપાલિકા કચેરીએ દોડી ગયા હતા. મારૂતીનગર ત્રણ માળિયા વસાહતના રહીશો દ્વારા મહાનગરપાલિકામાં rajuaat કરવામાં આવી હતી. આ અંગે વસાહતીઓએ માહિતી આપી હતી.
અમને અરજી આપી રહ્યા છે કે તમે ત્રણ દિવસમાં મકાન ખાલી કરો, બરોબર? હવે અત્યારે અમે આવું ચોમાસું છે, બરોબર? અમને કોઈ મકાન દે નહીં, બરોબર? ભાડે ભડે ભલે સાત આઠ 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 હજાર રૂપિયા ભાડું છે. અમારા છોકરા નાના છે, અમારે ક્યાં લઈને જવા છે છોકરાને? એમ કે ત્રણ દિવસની અંદર ખાલી કરો, ગટર કનેક્શન કાપી જાય તો અત્યારે અમે તાત્કાલિક ધોરણે ક્યાં આગળ જઈએ? અમારે અમને છ મહિના તેની સુવિધા આપો કે અમે રિપેર કરાવીને રહી શકીએ. અત્યારે અમે તાત્કાલિક ધોરણે ક્યાં મકાન ખાલી કરવા અમારે?
અત્યારે તાત્કાલિક નળ ગટર કાપવા આવ્યા છે અને અત્યારે પોઝિશન અત્યારે એવી છે કે નળ ગટર અત્યારે કાપી જાય તો અમારી જેવા રહીશો ક્યાં જાય, એની કોઈ વ્યવસ્થા નથી. અત્યારે કઈ પૂરતું પ્રમાણમાં કોર્પોરેશનથી કોઈ ધ્યાન દેવાતું નથી. અત્યારે જે જર્જરિત છે એને ઉતારી લેવાની પણ વાત કરે છે. અત્યારે આ લોકો ક્યાં જાય એવા બધા અત્યારે પ્રશ્ન ઉઠવા પામ્યા છે, બરોબર છે. અને આ બધાની એવી મરજી છે કે કે છ મહિનાની કઈ કોઈ મુદત આપો તો અમે બધા અમારી રીતે રિપેરિંગ કરાવીને રહી છીએ. અને આ બધા સહેમત છે. તમે બધા સહેમત છો ને? બધા સહેમત છે આ લોકો. અને એ લોકો એમ કહે છે કે અત્યારે અમને મુદત થોડી ઘણી આપે વધારે તો અમે રિપેરિંગ કરાવી નાખીએ અને અમે રહેવા માંગીએ છીએ અને બધા રહેવા માંગે જ છે.
મારુતિનગરના વસાહતીઓ બિલ્ડિંગના રીપેરીંગ માટે તૈયાર હોય તંત્ર દ્વારા સમય આપવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે.